ભાભર તાલુકાના રડકીયા થી હરકુડીયા જવા કાચા રસ્તામાં કાદવ કીચડના કારણે ખેડૂતોને હાલાકી. છેલ્લા પંદર દિવસથી પડી રહેલ સતત વરસાદને કારણે ભાભર તાલુકાના રડકીયાથી હરકુડીયા જવાના ચાર કિમીના કાચા રસ્તાને કારણે ચોમાસા દરમિયાન રસ્તામાં વરસાદી પાણી ભરાઈ જતા કાદવ કીચડમાં ચાલવું પડતું હોવાના કારણે ખેતરોમાં વસવાટ કરતા ચાલીસથી પચાસ ખેડૂતોના પરિવારના લોકોને હાલાકી ભોગવી રહ્યા છે. તેમજ શાળાએ જતા બાળકોએ ડેરી દૂધ ભરાવા જતા પશુપાલકો, ડિલિવરી બીમાર પડતા દર્દીઓ સહિત ખેતરોમાં અવરજવર કરતા ખેડૂતો, ધંધાદારીઓ ચોમાસા દરમિયાન રસ્તામાં થયેલ કાદવ કીચડના કારણે પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. સત્વરે આ રસ્તાને પાકો ડામર રોડ બનાવવામાં આવે તેવી આ વિસ્તારના ખેડૂતોની વેદના સાથે માંગ ઉઠવા પામી હતી.
ચૌધરી પ્રભુભાઈ હીરાભાઈ, હું ગામનો વતની રડકિયાનો છું અને અમારો રસ્તો છે કાયમનો રેગ્યુલર આર્યો રસ્તો. અને હું સરકારને એટલી અપીલ કરું છું કે ગમે તે સાહેબને કે અથવા ઉપર લેવે કહું છું કે સાહેબ, ગમે તે કરી અને અમને રસ્તો ડોમર રોડ આલો, રડકિયાથી કરી અને હલકુડિયા સુધી ચાર કિલોમીટર અંતર.
અત્યારે પરિસ્થિતિ કેવી રસ્તાની?
અત્યારે પરિસ્થિતિ સાહેબ આ ભાળોરાસન ચેવી છે. હા, દવાખાને કોઈ સાગરદાન છે, બીજું છે, ત્રીજું છે, કોઈ ગાડીઓવાળા ના પાડે છે કે અમે નહીં આવો, કે એમ રસ્તો શું કે તમારો કે બગડેલો રસ્તો છે ને અમે નહીં આવો. અમારે ઉપાડી ઉપાડી ગામેથી લાવવું પડે છે, કોઈ માલ દોવા પણ નથી આપતો. શું કરવું? અમુક તો ટ્રેક્ટર હોય છે, ટ્રેક્ટરે ખેંચાઈ જાય છે. એટલે કરવું શું અમારે એમ? સરકારને હું એટલી અપીલ કરું છું. અને વીસથી ત્રીસ બાળકો છે શાળાએ જાય છે રડકિયા પ્રાથમિક શાળાએ, અને તે હવે અમારે કોઈ મૂકવા અહીંયાને જાવું કે અમારે કોઈ ખેડૂતોને કોઈ ધંધા રોજગાર કોઈ કરવો, શું કરવું અમારે એમ. અને બાળકો પહેલાં પ્રથમ તો જાય જ નહીં કહેતા, શું કે આ કીચડ ગાદામાં હેડે સિરજ સાહેબ એમ. હા, હું સરકારને એટલી માગ કરું છું બે હાથ જોડીને વિનંતી, અને તાત્કાલિક આ ડોમર રોડ કરે.
ચૌધરી પરબતભાઈ ભગવાનભાઈ, ર- ગામ રડકિયા, ઉંમર વર્ષ તેતાલીસ. આ રસ્તાની ચાલીસ પચાસ વર્ષથી પ્રોબ્લેમ છે. ઓગણીસો સુડતાલીસથી કરીને રડકિયાથી હળકુડિયાને જોડતો આ રસ્તો છે. ચાર કિલોમીટર એની રેન્જ છે અને વારંવાર આ રસ્તે ચોમાસું આવે એટલે રસ્તો બહુ ભરાય છે. સ્કૂલે છોકરાને જવા માટે, બેન દીકરીને ડિલિવરી હોય તો અમારે ચાલીસથી પચાસ અહીંયા મકાન છે, રહે છે, એક પરા ટાઈપ છે. અહીંયા અમારે ભેંસનું હોય કે ગાયનું હોય કે સ- દૂધ ઉત્પ ભરાવા માટે કરીને અને એના માટે સાગરદાણ હોય, પાપડી હોય કે બીજું અનવરે કંઈ હોય તો આ બધું લાવવા માટે કરીને અમને બહુ પ્રોબ્લેમ છે. તો રડકિયા અને હરકુડીયાને ચાર કિલોમીટર રસ્તાને જોડતો અમને ડોમર રોડ આપે એવી અમારી બધાયની મોગણી છે. જય હિન્દ.
રસ્તા વિશે શું કહેશો?
આ રસ્તા રડકિયાથી હરકુડિયા માટેનો રસ્તો છે, અંતરિયાળ રસ્તો છે. આ ચાલીસ વર્ષથી ખરાબ રસ્તો છે. અમે વારંવાર સરકારને રજૂઆતો કરી છે, સરકારે કોઈ ધ્યાન આપ્યું નથી. અમે કંઢા સાઠ વર્ષની ઉંમર પણ તો પગ હાથ ભાગે તો અમારો કોઈ અત્યારે વારસદાર થાય નહીં. અમારી માંગણી એટલી છે કે સરકાર અમને તાત્કાલિક આ રસ્તો આલે.